તો આવું કંઈક છે ખોડિયારમાંનું મંદિર. બધા દર્શન કરી લો તમે. જય માં ખોડલ લખવાનું ભૂલતા નહીં.
એક થોડું ગાવાનું મન થાય તારે.
ગાઈ નાખો, ગાઈ નાખો.
ગળધરેથી માજીની સરિયા.
આ બાજુ છે, આ બાજુ. નોટીભાઈ આ મારો તો આ બાજુ બહુ મોટા મોટા પાકા છે.
આને
ઓહો, ના તો કેટલા બધા છે કે ઓલી bordi આખી પાકી ગઈ.
હાલે જબલું.
એ નોટી ભાઈ લાવો ખેર દો. એમ નો એ લાવો કેમ ખેર થાય છે.
રિંકલ બેન બોર ખેરે ને ભાઈ વીણે.
જો ઓલા ખડકે જો ખૈરા અને મારે મોટી ગોતું ના જો આવ્યા બધાને.
બોલો.
આવા નવા છે, આના કઈ બોર ભાડે કાઢા જેવા છે નહીં કઈ.
આ બહુ સરસ એમ મોટા છે બોર.
જો છે કે નહીં ગમ.
શું કરો મુક્તાબેન? વાળ હરખા
વાળ હવે હરખા કરે છે, માથું જો પાદરી જેવું થઈ ગયું.
નોટીભાઈ જો ને આ પુઈગા. આ બધા એટલે બધા એ છે ને અત્યારે બોર વીને છે. જો આ અહીંયા જો આ દીદી, ઓલા દીદી અને ઓલા રિંકલ બેન દીદી, ઓ રિંકલ બેન દીદી ઈ તો જો. અને ઓલા લોકો જો કાકાની બધા આમ આગે આગે બોર વીણવા ગયા. હાલો તો ન્યા સાવી. બસ બસ ગાઈઝ, ઓ ગાઈઝ, ગાઈઝ ની જગ્યાએ ગાઈઝા. અને આ જો, આ જો, આ હજી નથી ધરાણા.
આમ જો એને ઝબલું ભરી લીધું, મેં તો ખાલી બે ત્રણ જ તોડ્યા.
તો લે અમાર જોડે તો કેટલી બધી આમ જો અમારું અમારું આ જો ગ્રુપ જોવો ખાલી.
My God, બધી હવા આવી ગઈ મારો ઓલામાં એમ લાગે.
મારો ઉતાર દો ને.
આ બધા જો ધોળે.
મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા દીપડો જોવા મળવાનો છે.
ઉપર જઈને તમને દીપડાના દર્શન કરાવવાના છે. લાઈક કરો, ફોલો કરો ને થોડો.
<laughs> આ બધી અમારી પૂરી ટીમ છે. તો
તો ફાઇનલી મિત્રો હું હાફી ગયો છું ફૂલ. ડુંગરો ચડ્યા હતા, જો ટોચ આવી ગઈ છે. રિંકલબેન થાકી ગયા તો બેસી ગયા.
આ જીવ એવો થાય એમ થાય હવે.
તો જો અત્યારે તો અહીંનો નજારો તમે જો ખાલી, કાંઈ ઘટે જ નહીં. જો લે આમ જો તપસ્યા કરતી હોય એમ બેસી ગઈ. ને અહીંનો નજારો જોવો તમે ખાલી. આ રોડ કયો લાગુ પડે?
સેદોડા
સેદડા.
પલટણ.
એનો વ્યૂ એક નંબર છે. ચારે મેર ચારે ફરતી જો તમે, કાંઈ ઘટે જ નહીં. તો આવું કંઈક છે ખોડિયારમાંનું મંદિર, બધા દર્શન કરી લો તમે. જય માં ખોડલ લખવાનું ભૂલતા નહીં.
એક થોડું ગાવાનું મન થાય તારે.
ગાઈ નાખો, ગાઈ નાખો.
ગળધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ ધામ રે માં.
જય હો, જય હો.
ગામ માટેલ ને ધરો રે મટેલિયો, એ ગામ માટેલ ને માં, ગામ માટેલ ને ધરો રે મટેલિયો, ન્યા સે આજ ખોડિયાર નાર ધામ, ન્યા સે આજ ખોડિયાર નાર સ્થાન. ગળધરેથી માજીની સરિયા આવ્યા છે bordi ના આંગણે રે હા, આવ્યા છે bordi ને આંગણે રે
ક્યાં બાત.
જય હો,
હા.
તો બોલીએ ખોડિયાર માત કી જય.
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 લે.
તાના બબે બબે દીકરા રે કાયના જુદા જુદા લે કલે કાયના નોખા નોખા લે, એક નર શીરો
નથી આવતો એટલે અંદર.
મને રામા
એ આ મોગલા મોગલા મોગલા, વણમુને વણવા કે કોઈ આડા ઊંધા બાંધતા, તોરું ને ગંગા પે પાઈ માર્ગ રોકી રાખતા.
તો અત્યારે તો ભજનમાં ફૂલ આનંદ કર્યો, ફૂલ મોજ કરી અને બહાર આવી ગયા છીએ. અમારી પાર્ટી જો બધી બેઠી છે, ભજનમાં ખૂબ આનંદ કર્યો. અમારા બધા બહેનોએ ગાયો, અમે તબલા વગાડ્યા, આનંદ આવી ગયો, મજા આવી ગઈ. અને જો એ પાર્ટી બધી નાસ્તા પાણી કરવા બેસી ગઈ. તો હવે દર્શન બર્શન કરીને ફેમિલી ઘર બાજુ જઈએ છીએ, રિંકલબેન ના ઘર તરફ. હવે થોડીક આરામ કરશું પાંચ દસ મિનિટ, પછી ઘર બાજુ રવાના થાવું. અને મારી પાર્ટી જો પાછળ પાછળ બધી આવેલી આવે છે. ભજનમાં ફૂલ આનંદ કરી, ફૂલ મોજ કરી. અને દીપડાનું ઓલું શું કહેવાય ભોણ હતું, પણ એમાં એવું હતું દીપડાના ભોણમાં કાંઈ ભેગું થાય એમ હતું નહીં, દીપડો હતો નહીં. હરણિયાનું ટોળું જોવો તમે ખાલી આમ જો, આખી મીટિંગ છે. જો હાલ હાલ હાલ, જોઈ લો હરણિયા ભાગ્યા.
જોઈ લે ભાઈ, આમ તો જોઈ દોડે જોઈ લે.
હાલ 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 હાલ, હા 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 હા.
જોઈ લો ઓલા, જોઈ લ્યો.
ઓહો, ઈ દોડે જ જો, જોઈ લે.
તો અત્યારે તો રિંકલબેનના ઘરે ચા બની ગઈ છે ગરમા ગરમ. તો અમારા વિજયભાઈ ચા નો ચુસ્કારા મારે છે, બધા ચા પીવે છે. હું દેખાડવા લાવી તો પાછો ઢોળા છે એવું લાગે. તો ફેમિલી અત્યારે તો જો અમે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી રહ્યા છે સાડા સાત, સાડા સાત જેવું થઈ ગયું છે. ફરી ફરી રિંકલબેનના ઘરે આનંદ માંડીને માણીને એ હતા. અમારા ઘરે જો તુપીબેન આવેલા છે મહેમાન, મારા મામાની છોકરી ખોડા મામાની. ને થાકી ગઈ કે મિતલી? હે પૂરું? તો મિતલીના પીલુડા પાકી ગયા છે, બોર્ડ પૂરું થઈ ગયું છે, કારણ કે એ થાકી ગઈ છે ગાડીમાં રોદા ખાઈ ખાઈ.
bordi ની મારે ખાવાનું ગોતવાનું છે.
જો ખબર એવું તો છે, એનો હું ગામમાં નાસ્તો કરાવીને લાવ્યો તો હજી ખાવું ખાવું કરે ઘરે આવી. તો મોબાઈલમાં ચાર્જિંગ નથી તો હું ચાર્જિંગ કરી નાખું. તો ફેમિલી આજનો બ્લોગ અહીં ખતમ કરીએ છીએ અને બધા ભાઈઓને જય સિયા રામ, જય શ્રી રામ. અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, see you.